શ્રી પેથાપુર પ્રાથમિક શાળામાં આજરોજ પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવની ઉજવણી કરવામાં આવી. પેથાપુર પ્રાથમિક શાળામાં આજરોજ પ્રવેશોત્સવ ઉજવવામાં આવ્યો, જેમાં આપણા દાંતા તાલુકાના માનનીય શ્રી તાલુકા વિકાસ અધિકારી સાહેબ શ્રી પંડ્યા સાહેબ મુખ્ય મહેમાન હતા. તેમની સાથે ગોરાળના સીઆરસી સાહેબ શ્રી નૈતિકભાઈ પટેલ આવેલ. તાલુકા વિકાસ અધિકારી શ્રી સાહેબનું અને સીઆરસી ગોરાળ સાહેબ શ્રીનું સ્વાગત પેથાપુર પ્રાથમિક શાળાની બાળિકા દ્વારા તિલક કરી કરવામાં આવેલ હતું. ત્યારબાદ સાહેબશ્રી દ્વારા નવીન આંગણવાડી, બાલવાટિકા અને ધોરણ છમાં નવીન પ્રવેશ મેળવનાર બાળકોનું તિલક અને શૈક્ષણિક કીટ આપી સ્વાગત કરવામાં આવેલ. ત્યારબાદ વાર્ષિક પરીક્ષામાં ધોરણ ત્રણથી આઠના બાળકોને પ્રજાપતિ મુકેશભાઈ ડુંગરભાઈ તરફથી શિલ્ડ આપવામાં આવેલ હતા. ત્યારબાદ બાલવાટિકા અને ધોરણ એક બેને પણ ઇનામ આપવામાં આવેલ. ત્યારબાદ બાહ્ય પરીક્ષા જેવી કે જ્ઞાન સેતુ, જ્ઞાન સાધના, એનએમએમએસમાં શ્રેષ્ઠ પ્રથમ, બીજો, ત્રીજા નંબરને પેથાપુર પ્રાથમિક શાળાના શિક્ષક શ્રી દરજી મનોજકુમાર કાંતિલાલ તરફથી પેડ, બોલપેન આપવામાં આવેલ. ત્યારબાદ એકમ કસોટીમાં પણ પ્રથમ, બીજો, ત્રીજો નંબર લાવનારને તેવા ચોવીસ બાળકોને, એટલે કે ધોરણ ત્રણથી આઠમાં લાવનારને એક બોલપેન આપવામાં આવી. ત્યારબાદ પ્રજાપતિ મંજુલાબેન તરફથી બાલવાટિકાના બાવીસ બાળકોને એક દફતર કીટ આપવામાં આવેલ. ત્યારબાદ પેથાપુર પ્રાથમિક શાળાના શિક્ષક શ્રી પ્રજાપતિ મુકેશભાઈના પુત્ર ધ્રુહિલ દ્વારા ધોરણ બાલવાટિકાથી ધોરણ આઠમાં સો ટકા હાજરીમાં પ્રથમ આવનારને પેડ આપવામાં આવેલ હતું. પછી સરસ મજાનું એક સ્વાગત ગીત કરવામાં આવેલ અને પછી દાતાશ્રીઓનું સાહેબ દ્વારા સન્માનપત્ર અને શાલ આપી સન્માન કરવામાં આવેલ. અંતમાં સાહેબ શ્રી પંડ્યા સાહેબ શ્રી દ્વારા વર્ગખંડનું અવલોકન કરવામાં આવેલ અને અંતમાં કમ્પ્યુટર લેબનું પણ નિરીક્ષણ કરવામાં આવેલ. અંતમાં અમારા આચાર્ય શ્રી ઈશ્વરભાઈ જે પ્રજાપતિ દ્વારા પેથાપુર પ્રાથમિક શાળાના અંદરની સગવડોની જાણકારી આપી આભાર વિધિ કરેલ. આમ તમામ પેથાપુર પ્રાથમિક શાળાનો સ્ટાફે ખૂબ જ સરસ કામ કરેલ છે અને આ રીતે સરસ કાર્યક્રમ થયેલ હતો. રિપોર્ટર પિયુષ પ્રજાપતિ, દાંતા.